જવાનું છે સિંગનું. અમે ને નિહાર બે જાય છે. સૌ છે ને નિહાર આપણે ત્યાં હે હમ હજી ટ્રેક્ટર લઈને. ડીઝલનું શું છે નિહાર? તો આજે આપણે આવી ગયા છે હસુભાઈના ઘાણામાં તેલ કઢાવવા માટે અને આ સેટ છે. મેં નિહાર આવી ગયા છે. તેલનું ફિલાણ ચાલુ થઈ ગયું. ફાઇનલી ખાલી થઈ ગયું છે હવે. થાય ને તેલ આમાં આવે છે ડબલ મિલનું. આ પાઇપમાં થાય ને આ મશીનમાં ડબલ ફિલ્ટર થઈને આવે. આ બોઇલરમાં જાય છે અને ગરમ તેલ કાઢવા માટે. ફાઇનલી હવે માંડવી પૂરી થઈ ગઈ છે અને તેલ બાકી છે કાઢવાનું. તેલનું પિલાણ હાલે છે. પિલાણ થઈ જાય એટલે આવી જાય.
આ પોતાના ડબ્બા છે ટ્રેક્ટરની માલ. અને આ ટ્રેક્ટર આખું ભરાઈને આવ્યું છે તેલ કાઢવા માટે. કંઈક છે, આ ભાઈ લઈને આવ્યા છે, બીજા કોઈક પાર્ટીનું છે. હવે આ ધનસુખનો છેલ્લો વીડિયો છે, પાણી પી લે. આજે છેલ્લા દિવસનો છેલ્લો વીડિયો છે, પછી ધનસુખ વયો જવાનો છે. એ બીજું તો શું કરવું? શેણામાં પેલું હાથે હાંકવાનું છે. આવી રીતે કાકા ચાલુ કર્યું છે. શું થાય? બસ હવે કેટલું ટાઈટ કરવું? સટકે ને ને યાર, પાનું સટકશે તો લાગી જાય મોટામાં. આમાં હાથી હાંકવાનું કામ હાલે છે અને આટલો ભાગ હાલી ગયો છે, થોડોક બાકી છે. એના થોડા ઝીણા વાવેલા છે, પાંચેક વીઘાના છે, વધારે નહીં, ચાર પાંચ વીઘાના. જોઈએ હવે કેવા થાય છે. આજે આટલું છે અને જીબ્રેલિક છે, હા એ જ છે ને યાર. હવે ઝીણા હવે મળશે ભાગવા, દસ પંદર દીમાં મોટા મોટા થઈ જાય.
હા, ચણા હાથી આખા એટલું હાથી આખા ને એટલા મોટા થાય, મળી જાય ને.
આવે છે ને? હા, હજી એક વાર રાખી નાખું થોડુંક, એક બે દી આગળ પાછું કરે ને.
હા.